પોરબંદરમાં 2 ઓક્ટોબર 2011ના રોજ નવી ચોપાટી પાસે ગાંધી સ્મૃતિ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ કર્મચારીઓની નિમણૂક ન થતાં કરોડો રૂપિયાનો ખર્ચ બનેલ સ્મૃતિ ભવન વિકસી શક્યું નથી અને પ્રજાના કરોડો રૂપિયા પાણીમાં ગયા હોય તેવું હાલની સ્થિતિ પરથી જણાઈ રહ્યું છે.
વિશ્વને સત્ય અને અહિંસાનો માર્ગ ચીંધનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને તેમની જ જન્મભૂમિ પોરબંદરમાં અનોખી રીતે યાદગાર બનાવવા માટે પોરબંદરની નવી ચોપાટી ખાતે રાજ્યના સાંસ્કૃતિક સેવા બોર્ડ દ્વારા કરોડોના ખર્ચે 9925 ચોરસ મીટર જમીન પર અદ્યતન સુવિધાથી સભર બિલ્ડિંગ ગાંધી સ્મૃતિ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પોરબંદરની નવી ચોપાટી ખાતે પ્રવાસીઓ અને શહેરીજનો ઉમટી પડે છે, ત્યારે આ લોકો ગાંધીજીના જીવન વિશે જાણી શકે તે માટે 2 ઓક્ટોબર 2007ના રોજ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે ગાંધી સ્મૃતિ સ્મારક ભૂમિપૂજન આનંદીબેન પટેલની ઉપસ્થિતિમાં સંપન્ન થયું હતું અને બાદ 2 ઓક્ટોબર 2011ના દિવસે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિમાં ગાંધી જન્મસ્થળની મુલાકાતે દેશ વિદેશના પ્રવાસીઓ આવતા હોય છે. આથી રાજ્ય સરકારે પ્રવાસીઓને આકર્ષવા માટે ચોપાટી નજીક અનેક વાદ વિવાદો બાદ પણ ગાંધી સ્મૃતિ ભવનનું નિર્માણ કર્યું હતું. આ સ્મૃતિ ભવનના સંગ્રહાલયમાં ગાંધીજીની કેટલીક દુર્લભ તસવીરો તેમજ યાદગાર પ્રકૃતિઓ મૂકવામાં આવી છે, તો ગ્રંથાલયમાં ગાંધીજીના જીવન પર આધારિત પુસ્તકોનો સંગ્રહ પણ કરવામાં આવ્યો છે. સ્મૃતિ ભવનના લોકાર્પણ બાદ સ્મૃતિ ભવનનું સંચાલન રાજ્ય સરકારના યુવા અને સાંસ્કૃતિક વિભાગને સોંપવામાં આવ્યું છે, પરંતુ હાલ આ ગાંધી સ્મૃતિ ભવન ફક્ત શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. સ્ટાફના અભાવે આજ દિન સુધી ગ્રંથાલયના કબાટમાં રહેલા ગાંધીજીના પુસ્તકો બહાર જ નથી આવ્યા, એટલે કે કબાટનું તાળું જ નથી ખુલ્યું. આ ગાંધી સ્મૃતિ ભવન ખાતે ગાંધી સંગ્રહાલય આવેલ છે, જેમાં ગાંધીજી દ્વારા સત્યાગ્રહ, ગાંધીજીની પ્રતિમા, જૂની તસવીરો, ખાદી સંદેશ પ્રતિકૃતિ, ચપટી મીઠાની તાકાત, સમયની કિંમત, સાયકલ પર ચાલતા બાપુની પ્રતિમા સહિત અન્ય પ્રતિમાઓ, ચિત્રો તેમજ બાપુના જન્મથી મરણ સુધીની બાયોગ્રાફી સ્કેચ મૂકવામાં આવ્યા છે. તેમજ ગાંધી ગ્રંથાલય ખાતે 10 કબાટ, જેમાં 5000થી વધુ પુસ્તકો, આધુનિક ફર્નિચર તેમજ ખુરશી ટેબલ રાખવામાં આવ્યા હતા, પરંતુ અહીં ચોમાસામાં બંને રૂમમાંથી પાણી પડતું હોવાથી નુકસાન થયું હતું. હાલ અહીં સમારકામ કરવામાં આવ્યું છે, તેમ છતાં આ ગાંધી ગ્રંથાલય અને ગાંધી સંગ્રહાલય બંધ હાલતમાં છે. ગાંધી સ્મૃતિ ભવનને તાળા લાગી ગયા છે. હાલ બહાર ગામથી અનેક લોકો આવે છે, પરંતુ આ ભવનમાં તાળા જોઈ પર્યટકો અને પોરબંદર જિલ્લાના લોકો નિરાશ થઈને પરત ફરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.